જલ્દી આવો મસાલો બનાવો ને એક વાર ભરો, ન ભાવે.
હાલ લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાનું છે સલાવ કસલાનું શાક. તો આપણે સલાવ કસલાનું શાક કેવી રીતના બનાવીએ એ ખાસ કરીને વીડિયો બન્યા રહેજો અને વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ છે સલાવ કસલો કહેવામાં આવે. આપણે ઓલા કસલા હોય એની જેવો નથી. જો આ કંઈક અલગ પ્રકારનો કસલો છે, આવો કંઈક છે ને મોટો છે.
સેજ સેજ છે ને કરકાબડો થાય ને આ વાસો બહુ મોટો થાય, ભયંકર.
હા, અને આનો સ્વાદ પણ બહુ મસ્ત આવે ને આ કસલો ખાવામાં બહુ ને બહુ ઉત્તમ ને આને સલાવ કહેવામાં આવે.
તો આવી રીતનું આવે અને આ સલાવ કહેવામાં આવે.
ઓલો દેશી આવે ને આને સલાવ કસલો કહેવામાં આવે.
હમ દેશી હોય ને હંમેશાની માટે ગારામાં રહેતો હોય ને દરમાં રહેતો હોય ને આ બહુ ગારામાં ન રહે ને દરમાં ન રહે ને દર તો લગભગ આનું એંસી ટકા હોય જ નહીં, પણ પછી ક્યારેક ક્યારેક રહેવું પડે.
હા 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 અને આ છે બહુ મોટો કસલો, આપણે દરિયામાંથી જ આવ્યો છે. નાની બનાવવાની છે આપણે રેસીપી, તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. તો આપણે આની રેસીપી કઈ રીતના બનાવીએ અને કઈ રીતના બનાવી તો સ્વાદ આવે એ તમને જોવા મળશે. તો આપણે વિડીયો છે ને કરી દઈએ શરૂ હવે.
રામ રામ.
તો આજમાં આપણે આવી ગયેલા છીએ આપણા નવા મકાને. આપણા નવા મકાનની ચોકડી બનાવેલી છે, તો આપણે અહીંયા આજમાં રેસીપી બનાવવાની છે અને આજમાં રેસીપી તમને નવા મકાને બનાવેલી જોવા મળશે. તો આપણે કસલો લઈ લીધો છે. આમાં કઈ ગારો ને એવું ન હોય એટલે આપણે મસ્ત ધોઈ નાખવાનો છે.
એ બે છે, બે બે કરેલા છે ને, બે બે સાંકડા છે ફેમિલી, અને બે જીવતા, પણ આપણે એને મારી લેખા.
બે છે, એક આ નાનો છે. ચાકડા નહીં, સલાવ કો.
હાલા સલાવ કા મારું બેટો, મારું મગજ વી ગયો, તાવ આવી ગયો છે ને એમાં કા,
હા, સાહેબ ને તાવ આવી ગયેલો છે.
એટલે આ ગાય ખાઈ દે કે એટલે શરદી નું થઈ જાય ફટાકે સારું કા.
એટલે લીંબુ તો મસ્ત ધોવાઈ પણ ગયું છે.
વાહ, કેમ છે ગાઈસ? તો આને ફટાફટ સારો કરી લખીએ. અને આજમાં આપણે ઠીબની અંદર એકલો લોટ નથી નાખવાનો, આજમાં અલગ બનાવવાનું છે.
હા, એકલો લોટ નથી નાખવાનો, આજે આપણે અલગ ભરવાનું છે.
અને ખરેખર એક વખત જોઈને એકાદ બે કસલા લેજો મારા વાલા, અને અખતરો કરજો એક વખત.
આ કસલો આવી ડિઝાઇન વાળો કસલો હોય ને તો ખાજો જ તે બધા.
હમ અને એકાદ વખત તમે જે ઠીબની અંદર ભરીને એ વસ્તુ એક વખત ભરજો, અખતરો કરજો, એક નંબર લાગે તો આવો કા.
કા મસ્ત, બહુ એક નંબર મસ્ત લાગશે આ.
તો ગાઈસ આવી રીતનું ફોલવાનું આવે અને ફોલી એટલે અંદર શું નીકળે? સૌથી પહેલાં કળિયું, ઠીપ, સારો ઈંડા, સારો ઠીબમાં છે અને આ કળિયું છે. આ ફટાફટ કરી નાખવાનું કા.
તો જો આ કાઢી નાખવાનું હોય આપણે. તમને ઘણા ખરાને તો ખબર પડતી જ હોય આવું બધું કાઢવાનું હોય.
હમ અને ઘણા ખરા તો ટાટિયા કાઢી નાખે, પણ આપણે તો ટાટિયા રાખીએ છીએ ફેમિલી.
અને નીચેનો કાચડો કાઢી નાખવાનો છે, પછી આપણે ધોઈ નાખવાનું છે.
હમ હમ
હવે આને આખું રાખવી તો આખું રાખી શકો ને બે ભાગ કરવા બે ભાગ, પણ આપણે કરી નાખવાના છે બે ભાગ. મસ્ત મજાના.
સરસ.
તો હવે આપણે કાઢવાનો છે સારો.
તો ખાસ કરીને સારો કાઢવો જરૂરી છે ઠીબની અંદર લઈ, અને એ જગ્યાએ આવે કે આ દાંત આવે ને એની પડખે તો આવે સારો કા. આ બીજું છે એ બધું છે ઈંડા.
હા, આપણે ટીપ મસ્ત થઈ ગઈ છે, ટીપ એકદમ જોરદાર.
આમાં હવે હું ભરી તમને બતાવી. હાલો
હા, હવે આપણે ખોલવાનો છે આને. ના, જીવતો જીવતો આવ્યો, પણ આપણે સવારમાં સમય નહોતો કે એટલે આપણે ફ્રીજમાં મૂકી દીધો હો.
હવે આવી જશે ગાઈસ,
અને આમાં જો સારો એ ઓટોમેટિક એનાથી અહીંયા જ નીકળી ગયો છે.
સારો નીકળીને વહી જાય. હમ
આવો કંઈક કસલો હે. આપણે ઠીબે પણ જો મસ્ત ધોવાઈ ગઈ.
તો તો ગાઈસ સારો નીકળી જશે ને. આવી રીતની કંઈક ઠીપ છે, આ સાઈડે ઈંડેર છે અને આ સાઈડે ઈંડેર છે, તમે જોઈ શકતા છે મારા વાલા. આવી રીતની કંઈક ઠીપ આવે. અને હવે આનું આ કળિયું કાઢવાનું છે બે સાઈડનું, અને સારો તને યાર આવી ગયેલો છે. આ સારો છે કા.
હા હા
ચાલો તો રિપેરિંગ કરીને બતાવીએ કા.
હા, ફટાફટ હવે છે ને સાફ કરી નાખીએ.
તો ગાઈસ આ છે ને નીચે નીચેલો ભાગનો કાસડો આવે, તો આ કાસડો ખાસ કરીને બધાને કાઢી નાખવાનો.
હા, આ કાઢી નાખવાનું.
આ કાસડો કહેવાય કા.
હમ
પછી અહીંયા ધોઈ નાખવાનું ગારો હોય તો એમ. અને બધાને સોરી મારા વાલા, કેમ કે આપણે એક વખત કીધું હું સૌ વિડીયાની અંદર, અને એક વખત મેં કીધું કે આ ફેરી કસલાની રેસીપી આવશે ને અલગ નેક્સ્ટ લેવલની આવી છે એમ, પણ સોરી બધાને, કેમ કે આ ઘરના દરિયાના આવી જાય ને બે મારા ભાઈને તો એની પહેલાં લઈ લીધા અને બે કરચલાથી બસો રૂપિયાની ચલાવે ગાઈસ, ખબર નહીં તો કીધું પાંચસો ગ્રામ ભાવ છે અને ચારસો રૂપિયાનો કિલો છે. પછી સ્પેશિયલ બનાવીશું ને આ ફેરી તે દિવસે નેક્સ્ટ લેવલની રેસીપી કસલાની જોવા તમને મળી જશે, ફાઇનલ છે. અને આના કલર છે આપણે બટકા,
હા, કટિંગ તો કરવું જ પડે.
અને બે થી પાંચસો ગ્રામ છું કા કરચલા પણ મોટા હે ગાઈસ, ખાતો કેમ ખવાય.
હા,
<laughs> ચાલો તો આપણું શાક થઈ જશે બધું મસ્ત મજાનું રિપેરિંગ, અને એક કચલો મોટો હતો એ રિપેરિંગ થઈ ગયો હવે.
એક કસલી.
અને બન્યા રહેજો, મજા આવશે તમને જાણવાનું જોવા. ચાલો
તો સૌથી પહેલા તો આપણે લસણ વાળું મરચું બનાવવાનું છે. તો લસણ વાળું મરચું બનાવી નાખી, ભેળવી નાખી મરચું. આપણું મરચું ભેળવાઈ ગયું છે ને હવે આપણે મસાલો મળવાનો છે આપણો. તો એ મસાલો બધો મળી નાખી. પહેલા મળવાનું છે આપણે ડુંગળી. તો ડુંગળીનું કટિંગ કરી નાખીએ પહેલા. આપણું ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે લીલા મરચાંનું કટિંગ કરી નાખવાનું છે. હવે આપણે લઈ લીધું છે આદુ, તો આદુનું કટિંગ કરી નાખીએ. કસલાના શાકમાં આપણે આદુ તો નાખવું જ પડે, ગમે એ કસલાનું શાક હોય એટલે આદુ નાખવાનું.
આદુ હોય ને તો સ્વાદ વધારે આવે એમ,
હા
આદુ હોય તો ડબલ સ્વાદ આવે કા.
હા.
ચાલો ગાઈસ મરસા, ભેળ મરસું, ડુંગળી ને આદુ હતી, બન્યા રહેજો.
પછી આપણે લઈ લીધું સવાણું ચેવડો, ભૂકો કરી નાખ્યો છે. તો આપણે સવાણું ચેવડો નાખવાનો છે એમાં.
આ છે ને આપણે મતલબમાં આની ભેગો આની ભેગો આની ભેગો આ નાખવાનો છે, બે પડી ગઈ કા એમ જ ને.
હમ હા,
તો ચાલો ફેમિલી બન્યા રહેજો કન્ટિન્યુ મારા વાલા, તમને મજા આવે ને તો થા, નો મજા આવે ને તો પછી કોમેન્ટમાં કહી દેજો કે મજા ન આવી એમ, બરાબર.
તો સૌથી પહેલા આપણે તપેલું લઈ લીધું છે. તપેલામાં નાખવાનું છે તેલ, નાખી દેવાનું છે મીઠું, હવે નાખી દઈશું જીરું, હળદર નાખી દઈશું, થોડુંક ધાણા જીરું નાખી દઈશું. હવે આપણે આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે થોડુંક, ચિકન મસાલો, લસણવાળું મરચું, આપણે લીલા મરચાંનું કટિંગ કર્યું હોય આપણે થોડુંક નાખવાનું છે એમાં. તો આપણે થોડીક ડુંગળી નાખવાની છે.
થોડીક એટલે ખાલી થોડીક સ્વાદ પૂરતી એમ, બાકી તો એ આપણે ઠીબમાં નાખવાની છે, એટલે નાખવાની છે કા.
હા, હવે આપણે ગેસને શરૂ કરી નાખીશું. તો આપણે બધો મસાલો ફરી પકાવવાનો છે તેલમાં. તો આપણો મસાલો પાકી ગયો, આપણે થોડુંક પાણી નાખવાનું છે.
હા, પાણી બળી જાય ને ત્યાં સુધી પાછું કન્ટિન્યુ બનાવી રહેજો કા.
હા હા, મસાલો બધો પાકી ગયો છે ને હવે આપણે એમાં નાખી દેવાનું છે શાક.
એમ જ કે
હવે આપણે નાખી દેવાનું છે પાણી.
હલાવવાનું નથી.
ના, આમાં બહુ હલાવવાનું નહીં.
હાલ નણજી બેન પાણી ભરતા હો. હાલો જલ્દી જલ્દી ફટાફટ કામ કરવા માંડો. હાલો તો સને ફેમિલી, હવે આમાં શાક સડે એટલે આપણે પાણી નમી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે, અને પછી સડવા દેવાનું છે. એમ જ ખાલી.
હા, બીજું કામ આગળ બાકી છે.
હે, બીજું કાંઈ નહીં આડું ઘણું બધું કામ બાકી છે, બિના ચાલો આમાં પાણી રેડી દઈ પેલા. પાણી વધારે નાખવાનું છે, કેમ કે આપણે ઠીપ તમને ખબર છે મોટી છે એમ. અને પાછું આપણે છે ને હડવીને શાક બનાવી એની રીતે મેકવું છે. તેલમાં આપણે કસલાની અંદર પડખામાં જે છે ને એમાં ને એમાં રહી જાય, રસામાં નહીં જાય. બાકી રસામાં તમારે કાઢવું હોય ને રસો જાડો કરવો હોય તો આપણે શું કરવાનું, તેલમાં થોડું પકાવવાનું, તો રસો જાડો થઈ જાય, મસ્ત મજાનો સવારે આવી જાય. પણ આપણે કસલાની અંદર ને અંદર સુધી શરબીને મત્યાને ઈંડળની જે હોય એમાં ને એમાં રાખવાનું છે ને એક નંબર રસો બનાવવાનો છે. પણ રસો છે આસો રાખવાનો છે તો એક નંબર બનશે. ને આપણે સૌથી પહેલાં શાક ઢાંકી દઈને પછી આગળની પ્રોસેસ કરી.
સૌથી પહેલાં તો આપણે લેવાનું છે થોડોક ચીનાનો લોટ,
બસ બસ બસ. હાલો ગાઈસ, એટલે લોટ લીધો છે.
ડુંગળી, આદુ લીલું મરચું, કોથમરી, મિક્સ ચવાણું ભૂકો કરેલો, જીરું નાખી દઈશું, હળદર, ધાણા જીરું, મીઠું, આદુ લસણ, ચિકન મસાલો, મરચું, તેલ.
તો આને બધું મિક્સ કરી નાખવાનું છે. અને ખરેખર આપણે ઘણા બધા પ્રકારના મસાલા નાખ્યા ને આ મસાલા ભરેલો, પછી તમે એક વખત ઠીબડી આવી રીતની ભરો અને પછી એક વખત ખાવ ગઈશ. અમને બે જણાને યાદ કરો તો જ બકે કા કરે કે યાદ.
હા, કરે.
તો ચાલો લોટ બનાવી આગળ.
તો આ ફેરે આપણે પાણી બાણી નથી નાખ્યું. જો આપણે લોટ આવો મસ્ત મજાનો બંધાઈ ગયો છે એકદમ.
ખાલી ખાલી એકલો તેલમાં કા.
હા, તેલમાં લોટ બાંધ્યો છે, આપણે પાણી નથી નાખવાનું આમાં.
હમ
જો એકદમ જોરદાર લોટ બંધાણો છે.
છે ને જોરદાર મારા વાલા. તો પછી
આપણે ઠીપ ભરી લઈએ.
તો ફેમિલી આ એક ઠીપ છે ને મારે ખાવાની છે અને આ ઠીપ છે ને આને ખાવાની છે, એમ જ કે પાકું
હમ પાકું.
એક ઠીપ તો ખાવી જ પડે ને. ચારસો ગ્રામનો કસલો હોય તો એની ઠીપ તો ખાવી જ પડે મારા વાલા, એક તો ફૂટી જ જાય ને. તો ફેમિલી આવી રીતની કંઈક ઠીપ ભરી છે ને આવી રીતની કંઈક ઠીપ લાગે છે ને આની અંદર ભલામણા કેટલી રીતનો મસાલો હોય. ફરી વાર તમે પાછો પાછળ વીડિયો લઈ આવો, લઈ જાઓ ને જોઈ લો ફટાફટ જલ્દી આવો મસાલો બનાવો ને એક વાર ઠીપ ભરો, ન ભાવે તો પછી અમને કહેજો કોમેન્ટમાં કા.
હા,
એટલી મહેનત ગાઈસ ભાવે નહીં એવું બને નહીં મારા વાલા, કન્ટિન્યુ બનાવે રહેજો.
આપણે ઠીપ મસ્ત મજાની ભરાઈ ગઈ છે ને હવે આપણે આંધણ પણ ઉકળી ગયું છે, તો આપણે નાખી દેવાનું છે ઠીપ એમાં.
તો ચાલો તો ગાઈસ આવી રીતની ઠીપ નાખી દીધી છે ને હવે ઢાંકી દેવાનું છે ફટાકે, એટલે ફટાફટ સડી જાય.
હા, આપણું શાક સડે ત્યાં સુધી લાઈક ન કરી તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કહી દેજો કે આપણું શાક કેવું મસ્ત બનશે, કેવું બનશે યાર. લિંક આપેલી છે એમાં, નવી ચેનલ છે અમારી, તો એમાં તે જોઈ આવજો કેવો મસ્ત વિડીયો આવે છે. કા જોરદાર જોરદાર રેસીપીના વિડીયો આવે છે અને સાદી રેસીપી આવે છે, તો ફટાફટ જાઓ, લિંક આપેલી છે એમાં વિડીયો જોવા જાઓ.
હા હો, રેસીપી ના આવે છે એમાં અનલિમિટેડ રેસીપી, બીજું કાંઈ નહીં કા.
તો આપણું શાક પણ સડી છે, જોઈએ આપણે તો મસ્ત મજાનું શાક આપણું સડી જશે ને આપણે ગેસ કરી દઈશું બંધ.
અને ફ્લેશ સરસ એટલે ગાઈસ પીળું દેખાય, બાકી ઠરે થોડુંક એટલે આપણે તો મસાલો નથી એટલે મસ્ત કલર આવતો જ બકે કા.
તો એકદમ જોરદાર શાક બન્યું છે. હા હા, જો ઠીબે પણ આપણે મસ્ત સડી જશે એકદમ જોરદાર.
તો એ રવા દે, ઠીક એક નંબર ચડી ગયા ગાઈસ, કઈ ઘટે નહીં એમ. અને કોથમરી નાખી દઈએ ચાલો.
નાખી દઈશું કોથમરી.
તો ફેમિલી આવી રીતનું કંઈક શાક બન્યું છે અને આવી રીતનું શાક બનાવજો, ઠીપમાં ભીરું અવશ્ય બધા ભરજો. અમારું શાક તમને સારું લાગ્યું હોય તો પછી હવે.
હા, હા તો બહુ મસ્ત શાક બને છે ને આવી રીતના તમે પણ ક્યારેક બનાવજો. તો આપણે જે ખાવાનું બાકી છે ને વિડીયો પણ આપણે પૂરો કરી દઈશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.